જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે રાજકોટમાં આવેલા રવા વિલાસ વિશેની. મારો સદાય એવો સ્વચ્છ ઉમદા હેતુ રહ્યો છે કે લોકોને ભવ્ય ઐતિહાસિક વારસાથી અવગત કરાવવા. આ બધી એવી વિરાસત છે કે તે ક્યાંક ને ક્યાંક જરૂર એક દિવસ કામ આવશે. જ્ઞાન કદી મૃત્યુ પામતું નથી, તે અમર છે. આથી જે કંઈ આપણે આ માધ્યમથી તૈયાર કરીએ છીએ એ જરૂર એક દિવસ એવું ઉપયોગી બનશે કે ન પૂછો વાત. પણ ઇતિહાસ સંશોધનમાં ધીરજની જરૂર હોય છે. એ ક્યારે કામ આવે? એ કામ આવે ત્યારે જ ખબર પડે છે. બાકી તો આજે લોકોને એમ લાગે કે આજે આવી બધી વાતો કોણ સાંભળતું હશે? આજે એકસો ત્રીસ વર્ષ પહેલા બનેલા આ રવા વિલાસને બતાવવાનો ઉપક્રમ છે કે એક દિવસ કેવા મજબૂત બંગલાઓ બનતા હતા. વળી આ બંગલો તો કાળા પથ્થરોથી બંધાયો છે, તેને હજારો વર્ષ લૂણો લાગે તેમ નથી. આ રવા વિલાસનો કાળો પથ્થર એ જમાનામાં કઈ ખાણમાંથી કેટલી મહેનતથી કઢાયો હશે એની કલ્પના જ આજે આપણને થતી નથી. કાળા પથ્થરોને ચૂનામાં જાત જાતની વસ્તુઓ જેવી કે ગોળનું પાણી, ગુગળ, શંખજીરું વગેરે ભેળવી ચોંટાડેલ છે કે તેની કાંકરી પણ આજે એકસો ત્રીસ વર્ષે પણ ખરતી નથી. આપણા પૂર્વજો ભૂતકાળમાં કેવા ટકાઉ મકાનો બાંધતા અને આજે બધું જ તકલાદી બનતું જાય છે. આ રવા વિલાસનું નામ કાયાણી શાખાના મોરબીના જાડેજા વંશના શાસક રવાજીરાજ બીજા પરથી પાડવામાં આવેલ છે. મોરબીના શાસક રવાજીરાજ બીજાને બે દીકરાઓ હતા, એક વાઘજી ઠાકોર અને બીજા હરભમજીરાજ. જે હરભમજીરાજ બેરિસ્ટર બનેલા અને એમણી સમાજની એવી જબરજસ્ત સેવા કરી હતી કે આજે તો એવો માણસ શોધવો જ મુશ્કેલ થઈ પડે એમ છે. આ બંગલો હરભમજી રાજે બત્રીસ વર્ષની વયે અઢારસો ને ચોરાણુંમાં બંધાવ્યો હતો અને તેનું નામ તેમના પિતાજીના નામ ઉપરથી રવા વિલાસ રાખ્યું હતું.
આ એ રવા વિલાસ છે કે જ્યાંથી કુમાર શ્રી હરભમજી રાજે ઓગણીસો ને છમાં શ્રી કચ્છ કાઠિયાવાડ ગુજરાત ગરાસદાર એસોસિએશનની સ્થાપના કરી હતી. આ એ જગ્યા છે કે જ્યાંથી બેરિસ્ટર હરભમજી રાજે રાજપૂતોના ભવિષ્ય માટે નોંધપાત્ર કાર્યો કરી શિક્ષણની જ્યોત અને સામાજિક સુધારાની જ્યોત જગાવી હતી. આ રવા વિલાસ રાજપૂતોના ઉત્કર્ષની પ્રવૃત્તિનું એક દિવસ મુખ્ય કેન્દ્ર બનેલો. માત્ર કાઠિયાવાડ નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર ભારતના ગિરાસદારી ક્ષત્રિયોના હિતની રક્ષાના વિચારો આ રવા વિલાસમાંથી બેરિસ્ટર અને કુમાર શ્રી હરભમજી રાજે કર્યા અને પોતે સફળ થયેલા. આ રવા વિલાસમાં હરભમજી રાજે અખિલ હિન્દ જાગીરદાર ગરાસિયા એસોસિએશનનું પ્રથમ અધિવેશન બોલાવેલ. આ જ રવા વિલાસમાં હરભમજી રાજ ખુલ્લી કિતાબ જેવું જીવન જીવી ગયેલા અને તેમણે પોતાની રોજનીશી ડાયરીઓ લખેલી, જે આજે ઐતિહાસિક અને મૂલ્યવાન થઈ પડી છે. આ રવા વિલાસ અને હરભમજી રાજના કાર્યને જોતા આજે યુગ કેટલો બદલાઈ ગયો છે એવું લાગે અને એમ થાય કે માણસ શું ઇતિહાસ વાંચી સાચું શીખતો નથી. મારા પિતાશ્રીના મિત્ર એવા મુરબ્બી શ્રી અગરસિંહજી જાડેજાએ હરભમજી રાજની ડાયરીઓ અઢારસો એંસીથી ઓગણીસો અઢાર સુધી ઉકેલવાનું સંસ્કૃતિ રક્ષક કાર્ય કર્યું હતું. આજે આ રવા વિલાસમાં the sunshine school ચાલે છે. તેમના ટ્રસ્ટી શ્રી માથુર સાહેબનો હું આભારી છું, કારણ કે એમની પરવાનગીથી આ રવા વિલાસ નામનો બે નમૂન અદ્ભુત અલભ્ય નજરાણા સમાન આ બંગલો હું આપને બતાવી શક્યો છું. આ બંગલો જ્યાં સુધી ટકશે ત્યાં સુધી હિન્દુસ્તાનના કારીગરોનું સ્થાપત્ય, આપણી નિષ્ઠા અને હરભમજી રાજની સેવાનું કાર્ય સમાજને અવારનવાર કંઈક ને કંઈક પ્રેરણા આપતું રહેશે કે એક દિવસ આવા કારીગરો હતા અને એક દિવસ આવા સમાજ સેવકો હતા.